તો દર્શક મિત્રો, ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. હા દર્શક મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ડેડિયાપાડામાં શ્રી નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે. મિત્રો, દર્શક મિત્રો, 15 નવેમ્બરના રોજ ડેડિયાપાડામાં મિત્રો નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે. દર્શક મિત્રો, હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવશે. દર્શક મિત્રો, અને ચૈતર વસાવા જે વિસ્તારના ધારાસભ્ય છે તે જ વિસ્તારમાં મિત્રો નરેન્દ્રભાઈ મોદી આવશે. તો દર્શક મિત્રો, તે દિવસે ભાજપના લોકો વધારે જોવા મળશે કે પછી આમ આદમી પાર્ટીના લોકો વધારે જોવા મળશે અને તે દિવસે શું શું મોટા ખુલાસા થશે? અને દર્શક મિત્રો, જો ચેનલમાં નવા છો તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ કંઈ પણ અપડેટ મળે તે તમારા સુધી અમે પહોંચાડી. એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં દર્શક મિત્રો, અને વિડીયોને પણ આગળ શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે એક નવા વિડીયો સાથે. તો દર્શક મિત્રો, નરેન્દ્ર મોદી 15 નવેમ્બરના રોજ ડેડિયાપાડા આવશે. દર્શક મિત્રો, જે વિસ્તારમાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે એ જ વિસ્તારમાં નરેન્દ્રભાઈ મોદી આવશે દર્શક મિત્રો. અને તે દિવસે દર્શક મિત્રો, બીજેપીના નેતાઓ જેમ કે મનસુખ વસાવા, સંજય વસાવા અને બીજા તેમના નેતાઓ એક બાજુ હશે અને બીજી બાજુ ચૈતરભાઈ વસાવા અને આમ આદમી પાર્ટીના નેતાઓ હશે મિત્રો. અને દર્શક મિત્રો, તમને તો ખબર છે કે આમ આદમી પાર્ટીની સભા હોય કે રેલી હોય ત્યારે મિત્રો કેટલા બધા લોકો તમને જોવા મળે છે, કેટલા બધા લોકોની ભીડ જોવા મળે છે. અને દર્શક મિત્રો, હવે એ જોવાનું રહ્યું છે કે એ દિવસે કેટલા લોકોની ભીડ જોવા મળે છે. તો દર્શક મિત્રો, જે પણ આગળ કંઈ પણ માહિતી મળશે તે તમારા સુધી અમે પહોંચાડીશું. પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.